રાધનપુરનો_વિકાસ_કરવામાં_પાલિકા_સદંતર_નિષ્ફળ. રાધનપુરમાં બાકી રહેલા કામોની પરિસ્થિતિ વિશે પ્રજા આકરા પાણીએ. રાધનપુર શહેરમાં પ્રવેશ કરતા શહેરની રાધનપુરની અવદશા જોઈ શકાય છે. તંત્ર દ્વારા આડેધડ ગટરો ખોદી નાખતા રોડ રસ્તાઓ પર જાણે નદીનું પાણી વહેતું હોય તેવા દ્રશ્યો આપ જોઈ શકો છો. રાધનપુર જેપી કુમાર શાળાના પાસે જ રોડ તૂટેલા અને ગટર ખોદી દેતા માર્ગ પર પાણીના ખાબોચિયા ભરેલા જોવા મળતા વિસ્તારમાં પાલિકા દ્વારા રોડ પર સ્વચ્છતા અને ગટર લાઈનો ઝડપી રિપેર કરવા આશા વ્યક્ત કરી છે. રાધનપુરના ગાંધી ચોક વિસ્તારમાં જાણે ગંદા પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. રાધનપુરમાં પાણી ગેટ, બ્રાન્ચ શાળા, બાબીવાસ, ખોખરાણી મસ્જિદ, રાજગઢીથી ગુજરવાડા નાકા સુધી ગટરોનું આડેધડ ખોદકામ કરતા ચાર રોડ રસ્તા પર પાણી અને કચરાનું સામ્રાજ્ય ફેલાઈ જતા લોકો પરેશાન બન્યા છે. આ વિસ્તારમાં વર્ષોથી ગંદકી, ભૂગર્ભ ગટર ઉભરાવાની પરિસ્થિતિ વચ્ચે ઉબડખાબડ માર્ગની સમસ્યા માથાના દુખાવા રૂપ બની છે. આ બાબતે અનેકવાર રજૂઆત પાલિકા તંત્રને કરવા છતાં પરિસ્થિતિ જેસે તે રહેવા પામી છે.
છેલ્લા 10 વર્ષથી રાધનપુર નગરપાલિકાની અંદર ટકે શેર ભાજી ટકે શેર ખાજા, અંધેરી નગરું ગંડુ રાજા જેવું જે એકદમ એમ કહેવાય કે કુશાસન ચાલી રહ્યું છે, ત્યારે અમને તો કોઈ રસ નથી. અમે તો પ્રજા છીએ, નાગરિક છીએ અને જાગૃત નાગરિક તરીકે અમારી પોતાની ખેવના હોય કે અહીંની જે સ્થાનિક જે અહીંની અમારી ચેષ્ટાઓ છે કે પાણી, ગટર લાઈન અને આ અમારું એક સ્થાનિક આરોગ્યથી લઈ અને રક્ષણથી લઈ આ બહુ અમારી નાની એવી વાત છે. પણ જ્યારે રાધનપુર નગરપાલિકાની અંદર આવડા આવડા મોટા મુરબ્બીઓ બેઠા હોય જેને કહેવાય, પણ એ લોકો પણ આને એકદમ નાની રીતના આને અવોઇડ કરી રહ્યા હોય ત્યારે અમારી ખૂબ આ દુઃખદ વાત છે. અને અમે આનો એક નાગરિક તરીકે આવનારી ચૂંટણીની અંદર ખૂબ એનો અમે જવાબ આપવા તત્પર છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.